અંબાનગર પ્રીમિયર લીગ સીઝન -૭ના ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું આજરોજ ભવ્ય આયોજન કરાયું. અંબાનગર શાળા નંબર 10 મેદાનમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ શ્રી જિગ્નેશભાઈ પાટીલ હાજર રહ્યા હતા. શિયાળાની ઋતુમાં અલગ અલગ જગ્યાઓ પર ટુર્નામેન્ટનું આયોજન થતું હોય છે, જેમાં મોટે ભાગે ક્રિકેટ ટુર્નામેન્ટ દર વર્ષે યોજાતી હોય છે. આ વર્ષે સુરતમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં અલગ અલગ ટીમો વચ્ચે ટુર્નામેન્ટ યોજવાની શરૂઆત થઈ. અંબાનગર શાળા નંબર 10 મેદાનમાં અંબાનગર પ્રીમિયર લીગ સીઝન -૭ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું ભવ્ય આયોજન કરાયું, જેમાં ચાર ટીમોએ ભાગ લીધો. મોહિત પ્રથમ 11 ટીમ ચેમ્પિયન રહી, જ્યારે રનરઅપ ભાવ્યાંશ 11 રહી હતી. આ બંને ટીમોએ રોકડ ઇનામ, ટ્રોફી આપીને સન્માનિત પણ કરાયા. મુખ્ય અતિથિ શ્રી જિગ્નેશભાઈ પાટીલ પણ હાજર રહ્યા હતા.
રાજેન્દ્ર કાપડિયા, શિક્ષણ સમિતિ ચેરમેન.
આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કઈ જગ્યા પર રાખવામાં આવ્યો હતો?
આમ દર વર્ષે અંબાનગર પ્રીમિયમ લીગ દ્વારા ક્રિકેટ મેચનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે પણ સવારથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ચાર ટીમ એમાં ભાગ લઈ રહી છે. મુખ્ય મહેમાન શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ ક્રિકેટરોનો ઉત્સાહ વધારવા માટે હાલ આવ્યા હતા અને ઇનામ વિતરણ પણ એમના તરફથી કરવાનું આયોજન છે.
વિજેતા ટીમને શું ઇનામ આપવામાં આવ્યું?
જીતેલા ટીમને ટ્રોફી અને જિજ્ઞેશભાઈ તરફથી એક ઇનામ નક્કી કરવામાં આવ્યું છે, એ આપવામાં. ભાઈ પાટીલ તરફથી પહેલો નંબર આવનાર ટીમને 11,000નું ઇનામ આપવામાં આવશે અને રનર્સઅપને 5,000નું ઇનામ આપવામાં આવશે.
અંબાનગર પ્રીમિયર લીગનું હાર્દિક સ્વાગત છે. સાતમા વર્ષની નિમિત્તે એક અંબાનગરની એકતા એનું પ્રતીક રહે તે માટે આગેવાનો, મારી સાથે બીજા બધા ઘણા બધા મિત્રો એક અંબાનગરની એકતા રહે તે માટે આ ક્રિકેટ પ્રીમિયર લીગનું એક આયોજન કર્યું છે અને ઘણા બધાના સુખ દુઃખમાં સાથ સહકાર મળી રહે તે માટે પણ ઘણા બધા યુવાનો મારી સાથે જોડાયા છે. ભારત માતા કી! આમાં ચાર ટીમનું આયોજન છે, તેમાં ઘણા બધા યુવાનો નવા જોવે છે, ત્યાં નવા જોડાય પણ છે અમારી સાથે ક્રિકેટનું આયોજનમાં અને ઘણી બધી ટુર્નામેન્ટમાં સુરતમાં ગ્રામ્યમાં પણ અહીંયાથી છોકરાઓ સિલેક્ટ થઈને પણ રમવા જાય છે.
એટલે કેટલા વર્ષો યોજાય છે?
આ ટુર્નામેન્ટનું આયોજન સાતમું વર્ષ છે અને આ સાતમા વર્ષમાં ઘણું બધું નવું શીખવા પણ મળ્યું છે, નવા છોકરાઓને પણ ચાન્સ મળ્યો છે.
કયા મોટો સાથે આ ચાલુ કર્યું હતું?
આ એક અંબાનગરની એકતા રહે અને ઘણા કોઈ પણ સમાજ નહીં, એવું ઘણા બધા સમાજના સાથે લઈને ચાલવું એ પ્રતીક હતું.